નમસ્કાર મિત્રો, માણસ એ જ બને છે જે તેની વિચારધારા તેને બનાવે છે. તેથી હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે તમે એવા જ વિચારો કરો જેમ તમે તમારા ભવિષ્યમાં પોતાને જોવું માંગો છો. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિ પર. આજે આપણે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વૃષભ રાશિવાળા માટે 15 જાન્યુઆરી ગુરુવારનો દિવસ કેવો રહેશે? આવનારા સમયમાં તેમને કઈ કઈ બાબતોમાં સાવધાની રાખવી પડશે અને વૃષભ રાશિના લોકોને કઈ કઈ સારા સમાચાર મળશે તેની આજે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, ચાલો જાણીએ કે વૃષભ રાશિવાળાનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો બિઝનેસ અને વેપાર કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધોમાં શું સ્થિતિ રહેશે અને સાથે સાથે તેમના સ્વાસ્થ્યની સ્થિતિ કેવી રહેશે. મિત્રો, આજે અમે તમને સંપૂર્ણ રાશિફળ વિગતે જણાવવાના છીએ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે ગુરુવાર છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. કોમેન્ટ બોક્સમાં મિત્રો જય વિષ્ણુમન જરૂર લખજો. ભગવાન વિષ્ણુ તમારી તમામ મનકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયો લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ આઇકનને ઓલ પર દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનારા બધા વિડિયોની સૂચના તમને સમયસર મળતી રહે. મિત્રો, હવે વાત કરીએ આજના પંચાંગની. આજે તારીખ છે 15-20 જાન્યુઆરી 1926, દિવસ ગુરુવાર. આજે તિથિ છે દ્વિતીયા દ્વાદશી. આજનું નક્ષત્ર છે જ્યેષ્ઠા નક્ષત્ર, પંચક ચાલુ છે અને કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. આજે સૂર્યોદય સવારે 7:15 વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે 5:45 વાગ્યે થશે. મિત્રો, આજનો શુભ સમય રહેશે બપોરે 12:08થી 12:50 સુધી. જો તમે કોઈ પણ શુભ કાર્ય કરવા માંગતા હો તો આ સમય તમારા માટે લાભદાયક રહેશે. જ્યારે આજનો અશુભ સમય રહેશે સવારે 8:47થી 9:35 સુધી. મિત્રો, આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચો, કારણ કે અડચણો આવી શકે છે.
મિત્રો, આજે તમારો લકી નંબર 7 રહેશે અને શુભ રંગ પીળો અને ગુલાબી માનવામાં આવ્યા છે. હવે મિત્રો, ચાલો આજના રાશિફળ વિશે વાત કરીએ. અને મિત્રો, આજનો દિવસ તમારા માટે પ્રવૃત્તિઓ અને ઘટનાઓથી ભરેલો રહી શકે છે. કેટલીક જૂની અને અનચાહી સમસ્યાઓ ફરી સામે આવી શકે છે, જેને તમે પહેલા ટાળવાનો પ્રયાસ કરતા હતા. આવી પરિસ્થિતિમાં તમને ધીરજ અને સંયમથી કામ લેવું પડશે. શક્ય છે કે તમારી અંતરાત્મા કોઈ સ્પષ્ટ કારણ વિના પોતાને અથવા અન્ય લોકો પર શંકા કરવા લાગે, પરંતુ તમારી ઈમાનદારી અને સચ્ચાઈ જાળવી રાખશો તો તમને નવા અવસર પણ મળી શકે છે અને અંતે પરિણામ તમારા પક્ષમાં રહેશે. આજે તમે જાતને કેટલીક જવાબદારીઓ અથવા ગૂંચવણોમાં ફસાયેલો અનુભવી શકો છો. ભીડમાં હોવા છતાં એકલાપણું લાગવાની શક્યતા છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ સાવધાની રાખો. જે બાબતો તમને પસંદ નથી તેના માટે વિનમ્રતાથી ના કહેવું શીખવું તમારા માટે જરૂરી રહેશે. તમારા તારાઓ જીવનમાં નવી ઊર્જા અને નવા અવસર લઈને આવી રહ્યા છે. જો તમે તમારા ગુસ્સા અને ઉતાવળ પર નિયંત્રણ રાખશો તો સફળતા અને સ્થિરતા બંનેનો આનંદ માણી શકશો. યાદ રાખો કે બિનજરૂરી ચિંતા તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે, તેથી મનમાં કોઈ પણ વાત દબાવીને ન રાખો. આ વાત યાદ રાખજો કે માત્ર એક મિનિટનો ગુસ્સો તમારી ખુશીના 60 સેકન્ડ છીનવી શકે છે. આજે સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ જોવા મળી શકે છે અને કોઈ જૂની બીમારી ફરી ઊભી થઈ શકે છે. બહાર નીકળતા પહેલા માતાપિતાનો આશીર્વાદ લેવું તમારા માટે શુભ રહેશે. જો તમે કોઈ નવી જગ્યાએ જઈ રહ્યા હો તો થોડું સંયમ અને સાવધાની રાખવી જરૂરી રહેશે. તમારા રહેણાંક અને જીવનસ્તરમાં સુધારો જોવા મળશે, પરંતુ કોઈ પાસેથી પૈસા ઉધાર લેતા બચો, કારણ કે ભવિષ્યમાં તે સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. રાજકીય બાબતોમાં આજે તમને ખૂબ વિચાર કરીને આગળ વધવાની જરૂર રહેશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે અનુકૂળ સંકેતો આપી રહ્યો છે. આવક સાથે જોડાયેલા નવા માર્ગો ખુલવાની શક્યતા છે, જેના કારણે આર્થિક લાભ મળી શકે છે. જો વેપારમાં તમારું કોઈ પૈસું અટકેલું હોય તો આજે તે પાછું મળવાની સંભાવના બની રહી છે. પરંતુ આજે કોઈપણ વ્યક્તિ પર તપાસ કર્યા વગર વિશ્વાસ કરવો નુકસાનકારક થઈ શકે છે, તેથી સાવધાન રહો. ભાગીદારી સંબંધિત કોઈપણ નિર્ણય હાલમાં ટાળવો વધુ સારું રહેશે. આજે તમને કોઈ અનુભવી અને સમજદાર વ્યક્તિનું માર્ગદર્શન મળશે, જેના કારણે લાંબા સમયથી અટકેલું કોઈ મહત્વપૂર્ણ કામ પૂરું થઈ શકે છે.
આથી મનને સંતોષ અને માનસિક શાંતિ મળશે. પરિવાર સાથે સમય વિતાવવાથી ઘણી ગૂંચવાયેલી સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. બાળકો તરફથી કોઈ શુભ સમાચાર મળવાની પણ શક્યતા છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. આજનો દિવસ ઊંડા વિચારો, આત્મમંથન, આત્મસન્માન અને આત્મજ્ઞાનથી ભરેલો રહેશે. પરિવારના વડીલો પાસેથી મળેલી સલાહ અને અનુભવ તમારા માટે ખૂબ લાભદાયી સાબિત થશે. બાળકો સાથે જોડાયેલી વાતો અને તેમની સમસ્યાઓને સમજવી આજે ખાસ જરૂરી રહેશે. ઘર પરિવારનું વાતાવરણ શાંત અને સંતુલિત રહેશે. પૈસાથી જોડાયેલા મામલાઓમાં કોઈપણ પ્રકારની ઉતાવળ ન કરો. નિર્ણય વિચાર વિમર્શ કરીને લો. વેપારમાં કેટલાક છુપાયેલા તથ્યો અથવા નવા અવસર સામે આવી શકે છે, તેથી સંપૂર્ણ સાવધાની રાખો. પરિવાર સંબંધિત કોઈ વાત ગુપ્ત રાખવાની જરૂર પડી શકે છે. ટકરાવ અથવા વિવાદની સ્થિતિ ઓછી રહેશે, પરંતુ સચ્ચાઈ અને ઈમાનદારી જાળવવી આજે ખૂબ જરૂરી રહેશે. નવી માહિતી મેળવવા અથવા કોઈ નવું કૌશલ્ય શીખવાની સારી તક મળશે, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયી સાબિત થશે. પ્રગતિ માટે ધીરજ અને સતત મહેનત જરૂરી રહેશે. કામકાજના ક્ષેત્રમાં સજાગતા અને એકાગ્રતા જાળવવી મહત્વપૂર્ણ રહેશે. અધૂરા પડેલા કામ પૂરા થઈ શકે છે, જે તમને સફળતાની દિશામાં આગળ લઈ જશે. સહકર્મીઓના સહયોગથી કામ સરળ બનશે. જોખમ લેવાનું ટાળો અને દરેક નિર્ણય સમજદારીથી લો. જો કોઈ પડકારજનક પરિસ્થિતિ સામે આવે તો ગુસ્સો કરવા બદલે આત્મવિશ્વાસ જાળવો. મહત્વપૂર્ણ નિર્ણયોમાં કોઈ મોટા અથવા અનુભવી વ્યક્તિની સલાહ લેવી તમારા હિતમાં રહેશે. આ સમયે મુસાફરીથી અપેક્ષિત લાભ નહીં મળે, તેથી શક્ય હોય તો મુસાફરી થોડા સમય માટે ટાળવી વધુ સારી રહેશે. હવે મિત્રો, વાત કરીએ તમારી લવ લાઈફની. ચાલો જાણીએ કે આજે તમારું પ્રેમ જીવન કેવું રહેશે. દાંપત્ય જીવનમાં પરસ્પર સમજ અને સુમેળ રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક અથવા શુભ કાર્યક્રમને કારણે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહેશે. પરંતુ જો તમે સાવધાન ન રહો તો કોઈ ત્રીજો વ્યક્તિ તમારા પ્રેમ સંબંધોમાં દખલ કરવાની કોશિશ કરી શકે છે, જેના કારણે ગેરસમજ ઊભી થઈ શકે છે. તેથી તમારા સાથીની લાગણીઓ પર વિશ્વાસ રાખો.
બીજાની વાતોમાં ન આવીને લાંબા સમયથી તમને પરેશાન કરતી વ્યાવસાયિક સમસ્યાઓ વિશે આજે તમારા પાર્ટનર સાથે ખુલ્લી વાતચીત કરવી લાભદાયી રહેશે. આજે કોઈ ખાસ અવસર અથવા સરપ્રાઇઝ માટે તૈયાર રહો, કારણ કે દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. સંવાદ, સંગીત, નૃત્ય અથવા ફોટોગ્રાફી દ્વારા તમે તમારા પ્રિય વ્યક્તિને પ્રભાવિત કરી શકશો. નાના ભાઈ બહેનો અથવા પડોશીઓ સાથે સમય વિતાવવો પણ મનને શાંતિ આપશે. આજે તમે ભાવનાત્મક સ્થિરતા અનુભવશો અને તમારા સાથીની વધુ નજીક આવશો. શાંત અને મીઠા પ્રેમ જીવન માટે તમારા પ્રિયના વિચારોને સન્માન સાથે સ્વીકારો. સંબંધોમાં તીવ્ર ભાવનાઓ પર નિયંત્રણ રાખો. સંયમ રાખો અને ભવિષ્યની યોજનાઓ પર વિચાર કરો. યાદ રાખો, સંબંધ દિલથી જોડાવા જોઈએ, ફક્ત શબ્દોથી નહીં. જો કોઈ નારાજગી હોય તો તેને શબ્દોમાં વ્યક્ત કરો, મનમાં દબાવી ન રાખો. આ વાત તમે સારી રીતે જાણો છો. હવે મિત્રો, વાત કરીએ તમારા કરિયરની. તમારા વ્યક્તિગત જીવનની મુશ્કેલીઓને કામકાજ પર હાવી થવા ન દો. આ સમય દેખાડાનો નથી, પરંતુ મજબૂત કામ કરીને પોતાને સાબિત કરવાનો છે. બિઝનેસ પાર્ટનરના પરિવાર સાથે જોડાયેલી કોઈ સમસ્યા તમને ચિંતામાં મૂકી શકે છે. આજે તમારા નસીબ નવા અને રોમાંચક અવસર લઈને આવ્યા છે. તમે તમારી સિદ્ધિઓનો આનંદ માણશો અને નવી ટેકનોલોજી તમારી યોજનાઓને વધુ મજબૂત બનાવશે. વધારાની આવકના અવસર પણ સામે આવી શકે છે. યાદ રાખો, સફળતા અને ધન તમારી મહેનત પર આધાર રાખે છે, તેથી પરિશ્રમને પ્રાથમિકતા આપો. કરિયરમાં ફેરફારના સંકેતો પણ મળી રહ્યા છે. જો તમે નોકરી બદલવાની અથવા નવું કામ શરૂ કરવાની વિચારણા કરી રહ્યા હો, તો આજે અંતિમ નિર્ણય લેવાઈ શકે છે. લાંબા સમયથી બંધ પડેલી કોઈ યોજના અથવા બચત ખાતું ફરી શરૂ કરવાનો વિચાર પણ આવી શકે છે. આ સમયગાળામાં તમને કેટલાક જોખમ લેવા પડી શકે છે, પરંતુ તે ભવિષ્યમાં તમારા માટે લાભદાયી સાબિત થશે. પૈસાથી જોડાયેલા મામલાઓમાં ઉતાવળ ન કરો. વેપારમાં મહત્વપૂર્ણ ઓર્ડર મળવાની શક્યતા છે, જો કે તેને પૂરા કરવા માટે લોન લેવી પડી શકે છે. પ્રોપર્ટી સંબંધિત વ્યવસાયમાં સારા પરિણામ મળવાની સંભાવના છે.
ઓફિસમાં સહકર્મીઓ સાથે સારા. હવે મિત્રો, વાત કરીએ તમારી સેહતની. આજે તમારી સેહત સામાન્ય રહેશે, પરંતુ ક્યારેક શરીરમાં સુસ્તી અથવા હળવી થાક લાગશે. તમારી દિનચર્યા સુવ્યવસ્થિત રાખવા માટે સકારાત્મક વિચારો જાળવો. ભાવનાત્મક ઉતારચઢાવથી બચવાનો પ્રયત્ન કરો. ખાવા પીવા પર ખાસ ધ્યાન આપો અને હળવું, પૌષ્ટિક ભોજન લો. વધુ કામ કરવાથી બચો અને પૂરતો આરામ લો. આજે પૂરતી ઊંઘ લેવી ખૂબ જરૂરી રહેશે. તણાવ ઘટાડવા માટે યોગ, પ્રાણાયામ અથવા હળવો વ્યાયામ કરો અને તમારા આહારની ગુણવત્તા પર ધ્યાન આપો. આજનો ઉપાય: આજે તમારા ઈષ્ટ દેવી દેવતાઓને સફેદ રંગના ફૂલો અર્પણ કરો, તે તમારા માટે શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક અને અર્થપૂર્ણ વિચારો સાથે આગળ વધો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. સંબંધો.